નમસ્કાર મિત્રો, કેલિફોર્નિયા અમેરિકાથી હું જિગીષા દિલીપ આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાત લંડનમાં પ્રસિદ્ધ પ્રેમચંદ મુનશી લિખિત વાર્તાને આધારિત ભાવાનુવાદ. સૌજન્ય હર્ષવદન ત્રિવેદી, ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન, યુએસએ. વિડીયો સંકલન કૌશિક શાહ. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા મંત્ર. મંત્ર, ટ્વીસ્ટ ઓફ ટાઈમ. શક્ય છે આજે જે ઉચ્ચતાના શિખરે બેઠા છે, જે પોતાની જાતને પરમાત્મા માનીને જનતા પર પોતાનું વર્ચસ્વ જમાવીને બેઠા હોય, એ આજ એક યાચકની જેમ એ જ જનતા સામે યાચક બનીને ઊભા હોય. એકસો એંશી અંશના છેડે જઈને ઊભા હોય એવા સંજોગો જીવનમાં આવે ખરા. વાત છે આવા એક ખ્યાતિના ઊંચા આસને ચડીને બેઠેલા ડૉક્ટરની. સાંજનો સમય હતો. ડૉક્ટર ચડ્ઢા ગોલ્ફ રમવા તૈયાર થઈ કાર પાસે ઊભા હતા અને બે ભોઈ ડોળી લઈને આવ્યા. ડોળીની પાછળ એક બુઢ્ઢો આદમી લગભગ પગ ઘસડતો હોય એમ ચાલ્યો આવતો હતો. એ બુઢ્ઢા આદમીના સાત સંતાનોમાંથી બચેલો એકમાત્ર દીકરો અત્યારે માંદગીના બિછાને સોળ તાણીને સૂતો હતો, જેને બચાવી લેવા એ બુઢ્ઢો આદમી ડૉક્ટર ચડ્ઢાને સતત વિનંતી કરી રહ્યો હતો. પણ સમય હતો ડૉક્ટરના આનંદ પ્રમોદનો. ભલા આટલા વ્યસ્ત સમયમાંથી એ થોડો સમય પોતાના માટે ફાળવવા માંગતા હોય ત્યાં કાંઈ ક્યાં એમાં કોઈ ગરીબ બીમાર માટે સમય બગાડે? બુઢ્ઢા ગરીબ બાપની કાકલુદીને સાંભળ્યા પછી પણ એની પાછળ એ પોતાનો મૂલ્યવાન સમય વેડફવા માંગતા નહોતા. એ તો કારમાં બેસીને ચાલ્યા ગયા અને પાછળ મૂકતા ગયા એક લાચાર બાપના નિસાસા. એના માટે તે હજુ એ સમજવું અઘરું હતું કે આવી રીતે કોઈ જીવન મરણ વચ્ચે ઝોલા ખાતો એવા દર્દીને બીજા દિવસ સુધીના સમય કેવી રીતે ટાળી શકાય? એને થયું કે સંસાર આટલો નિર્મમ કે કઠોર કેવી રીતે હોઈ શકે?
ડૉક્ટર ચડ્ડાની કાબેલિયત વિશે સાંભળીને એ અહીં સુધી આશાભર્યો આવ્યો હતો. એ જ રાતે એનો સાત વર્ષનો દીકરો એની બાળલીલા સંકેલીને પાછળ બુઢ્ઢા બાપને રોતો કકળતો મૂકીને ચાલ્યો ગયો. ઘણા વર્ષો પસાર થઈ ગયા. ડૉક્ટર ચડ્ડા ઘણું ધન યશ કમાયા અને સાથે પોતાના સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખ્યું, જે ખરેખર અસાધારણ વાત હતી. પચાસ વર્ષની આયુએ પણ એમની ચુસ્તી સ્ફૂર્તિ યુવકોને શરમાવે એવી અકબંધ હતી. નિયમિતતા, સમયની પાબંદીમાં તે ક્યાંય ચૂક નહીં. એક દીકરી અને એક દીકરો, સુખી સંસાર. બે સંતાનોની માતા બન્યા પછી પણ શ્રીમતી નારાયણી ચડ્ડા યુવાન લાગતા હતા. દીકરીના લગ્ન થઈ ગયા હતા. કોલેજમાં ભણતો દીકરો કૈલાશ માતા પિતાના જીવનનો આધાર હતો. દીકરો હતો પણ એવો કે ગુણવાન, વિદ્યાવાન, વિનયી, ઉદાર, કે જેના માટે માતા પિતા, કોલેજ અને સમાજ પણ ગૌરવ લઈ શકે. આજે એની વીસમી વર્ષગાંઠ હતી. સંધ્યા સમયે ડૉક્ટરના ઘરની આગળની વિશાળ ખુલ્લી જગ્યામાં એના જન્મદિનની ઉજવણી ચાલતી હતી. એક તરફ શહેરના નામા નામાંકિત લોકો અને બીજી તરફ ચડ્ડાના દીકરાના કોલેજના મિત્રોની ટોળી આ સમારંભને પોતપોતાની રીતે માણી રહ્યા હતા. આનંદ પ્રમોદનું વાતાવરણ હતું. કૈલાસને સાપની શારીરિક માનસિક પ્રકૃતિ વિશે જાણવાનો, સાપ પાળવાનો, એમને ટ્રેન કરવાનો, એને આંગળીના ઈશારે નચાવવાનો ગજબનો શોખ હતો. કોઈ મદારી પાસેથી એણે આ વિદ્યા શીખી હતી. એ સાપ પર અસ્ખલિત વાત કરી શકતો. પ્રાણીશાસ્ત્રી પણ સાપ અંગે કૈલાસની જાણકારીથી દંગ રહી જતા. અઢળક પૈસાએ આ શોખ પાછળ ખર્ચી ચૂક્યો હતો. એના મિત્ર વર્તુળમાં એના શોખ અંગે સૌને અત્યંત કુતૂહલ રહેતું. જ્યારે મળે ત્યારે સૌને કૈલાસ પાસેથી કંઈક અવનવું જાણવાની અપેક્ષા રહેતી. કૈલાસ સાપને આંગળીના ઈશારે નચાવતો એ જોવાની સૌને ઉત્સુકતા રહેતી. આજે આ પ્રસંગે એકઠા થયેલા એના મિત્ર વર્તુળમાંથી એની સૌથી નિકટની મિત્ર મૃણાલિની જીદે ચડી હતી. આટલા બધા મહેમાનોની હાજરીમાં આ જોખમ લેવા કૈલાસ તૈયાર નહોતો અને મૃણાલિની કદાચ સૌની હાજરીમાં એ કૈલાસ પર પોતાનું આધિપત્ય દર્શાવવાની તક ઝડપી લેવાના મૂડમાં હતી.
સૌની હાજરીમાં કૈલાસને પોતાની વાત ટાળતો જોઈને મૃણાલિનીનું માન જાણે ઘવાતું હોય એમ એનો ચહેરાનો રંગ ઉતરી ગયો. કૈલાસ સમજદાર હોવાની સાથે પ્રેમી પણ હતો. પ્રેમીની સમજ પ્રેમિકાને રાજી કરવા રાજી જોવા રાજી જોવા તરફ દોરી જતી હતી. એણે મૃણાલિનીનું મન અને માન સાચવવા પ્રીતિ ભોજન પત્યા પછી સાપોને રાખવાના ખાના જેવા પાંજરા પાસે જઈને મૌવર વગાડીને એક પછી એક સાપને કાઢીને એમની કલ કમાલ દર્શાવવા માંડી. ગજબનો તમાશો હતો. જાણે એક એક સાપ એના મનના ભાવ સમજતા હોય એમ એના ઈશારા પ્રમાણે પ્રતિભાવ આપી રહ્યા હતા. કૈલાસ કોઈ સાપને એના હાથે વીંટતો તો કોઈને એની ગરદન પર. મૃણાલિની એને ગળે વીંટાળવા માટે વારંવાર ના પાડતી હતી. કૈલાસના ગળે વીંટળાયેલા સાપને જોઈને એનો જીવ જાણે નીકળી જતો હતો. આ એનો થનારો પતિ હતો, કંઈ કૈલાસપતિ નહોતો કે આમ સાપને ગળે વીંટાળીને ઊભો રહે અને એ જોયા કરે. પણ હવે કૈલાસને પ્રેમિકાની સન્મુખ પોતાના કૌશલ્યને દર્શાવવાની ચાનક ચડી હતી. ધીરે ધીરે વાત ચડસ પર ચડવા માંડી. કોઈકે કૈલાસને સાપના દાંત તોડી બતાવવાની ચાનક ચડાવી. મૃણાલિની મના કરતી રહી અને હવે કૈલાસ જીદે ચડ્યો. એના હાથમાં સૌથી ઝેરી સાપ હતો. કૈલાસે સાપનું ગળું દબાવીને એનું મોં ખોલવા કોશિશ આદરી. આજ સુધી સાપે પણ પોતાના પાલક તરફથી આવા વ્યવહારનો અનુભવ કર્યો નહોતો. સ્વાભાવિક રીતે એ પોતાના આત્મરક્ષણ માટે તરફડિયા મારવા લાગ્યો. કૈલાસે વધુ જોર આપીને એનું મોં ખોલવીને ઝેરીલા દાંતનું પ્રદર્શન કરાવ્યું. સૌ ચકિત થઈ ગયા. હવે કૈલાસે સાપની ગરદન પરથી પોતાની પકડ ઢીલી કરીને એને જમીન પર મૂકવાનો પ્રયાસ કર્યો. દુઃખ અને ક્રોધથી પાગલ થયેલા એ કાળા ઝેરીલા સાપે કૈલાસની આંગળી પર ડંખ મારી દીધો. ટપ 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 કૈલાસની આંગળીમાંથી લોહી ટપકવા માંડ્યું. એ એણે આંગળી દબાવી દીધી અને પોતાના રૂમમાંથી ઘસીને ડંખ પર લગાવી દેવાથી ઘાતક ઝેરની અસર પણ ઓસરી જાય એવી જડીબુટ્ટી લેવા એ દોડ્યો. અત્યાર સુધી છવાયેલ કોલાહલમાં સન્નાટો વ્યાપી ગયો. ડૉક્ટર ચડ્ઢાને જડીબુટ્ટી પર વિશ્વાસ નહોતો. એ નસ્તર મૂકીને આંગળીનો એટલો ભાગ કાપીને ઝેર ઝેર આગળ વધતું અટકાવવાના મતના હતા. પણ કૈલાસને પૂરેપૂરો વિશ્વાસ હતો. એણે જડીબુટ્ટી ઘસીને આંગળી પર લગાવવા મિથ્યા પ્રયાસ કર્યો.
પણ આટલી ક્ષણમાંય શરીરમાં વ્યાપેલા ઝેરની અસરથી એની આંખો ઢળી પડવા માંડી, હોઠ કાળા પડવા માંડ્યા, એ જમીન પર ઢળી પડ્યો. કૈલાસના હાથ પગ ઠંડા પડવા માંડ્યા, ચહેરાની ક્રાંતિ ઝાંખી થવા માંડી, નાડી ધીમી પડવા માંડી. હવે તો નસ્તર મૂકવાનો પણ કોઈ અર્થ ન રહ્યો. કૈલાસની શારીરિક હાલતની સાથે ડૉક્ટર ચડ્ડાની માનસિક હાલત કથળવા માંડી. ડૉક્ટર ચડ્ડાનું ચાલ્યું હોત તો એમણે પોતાની ગરદન પર નસ્તર મૂકી દીધું હોત. ઝેરી સાપના ડંખથી કૈલાસની હાલત મરણતોલ બની ગઈ. ડૉક્ટર કૈલાસ ચડ્ડાનો અનુભવ અને એમનું દાક્તરી કૌશલ્ય પણ અર્થહીન બની રહ્યા. કોઈ કારી કોઈ ઉપાય ન દેખાતા થોડી ઘણી શક્યતા વિચારતા હતા ત્યાં હાજર મહેમાનમાંથી એક જણે સાપનું ઝેર ઉતારનાર કોઈ મંત્રના જાણકારને બોલાવવાની સલાહ આપી. આજે આ વાત કદાચ આધુનિક તબીબી શાસ્ત્રના જાણકારના મનમાં ન બેસે એવી રીતે જ ડૉક્ટર ચડ્ડાનું મન પણ આ વાત સ્વીકારવા તૈયાર ન થાત. પણ એક પક્ષે પોતાની જીદ અને બીજા પક્ષે દીકરાનો જીવ હતો. સ્વાભાવિક છે, ડૉક્ટરના દિમાગની જીદની સામે દીકરાનો જીવ બચાવવા ઈચ્છતા પિતાનું દિલનું પલ્લું જરા વધુ નમી ગયું. ડૂબતો તરણું ઝાલે એમ એ આશાભરી નજરે પેલા મહેમાનની સામે જોઈ રહ્યા. ડૉક્ટરની નજર પારખતા જ બીજા મહેમાને આ વાત પર જરા જોર આપ્યું. અરે, કબરમાં પડેલી લાશમાં પણ પ્રાણ ફૂંકાયાના દાખલા જોયા છે સાહેબ. ઝાઝું વિચારવાના બદલે મંત્રના જાણકારને બોલાવો. મારી અક્કલ પર પણ પડદો પડી ગયો હતો કે હું કૈલાસની વાતોમાં આવી ગયો. એ જ વખતે નસ્તર મૂકી દીધું હોત તો આ નોબત ન આવત. કહ્યું હતું કે સાપ ન પળાય, પણ મારું સાંભળ્યું જ નહીં. હવે બોલાવો કોઈ ઝાડુ ફૂંકવાવાળાને. મારે જે જોઈએ મારે મારું જે જોઈએ એ આપી દઈશ. મારી તમામ મિલકત એના ચરણોમાં ધરી દઈશ. લંગોટી બાંધીને ઘરની બહાર નીકળી જઈશ, પણ મારા કૈલાસને બચાવી લો કોઈ. ડૉક્ટર ચડ્ડાના અવાજમાં કંપન હતું કે આક્રોશ? જે બની ગયું એ કલ્પનાતીત હતું. મા બાપ તો એના માથે વરરાજાનો સાફો બંધાય એની રાહમાં હતા. મૃણાલિનીનું કલ્પના વૃક્ષ નવપલ્લવિત બનવાની રાહમાં હતું. નવવધુ બનીને એના પાલવમાં અક્ષત ફૂલો ફૂલો ઝીલવાને બદલે એનો પાલવ રક્તરંજિત બની જશે એવું તો કોઈએ વિચાર્યું સુદ્ધા હોય? પણ એમ બન્યું હતું. કૈલાસ સાથે સહજીવનના સપના જોતી મૃણાલિનીની નજર સામે મૃતપ્રાય કૈલાસનું શરીર પડ્યું હતું. પોતાની એક નાની અમસ્તી જીદ અને કૈલાસની પોતાના કૌશલ્યને સાબિત કરવાની વધુ પડતી જીદ, એવા સંજોગો ઊભા કરશે જેનો કોઈ ઉપાય કે ઉકેલ જ નહીં મળે એવું તો વિચાર્યું જ ન હોય ને. ન બનવાનું બની ગયું હતું. કોઈ મહાશય મંત્રતંત્રના જાણકારને બોલાવી આવ્યા, પણ કૈલાસનો ચહેરો જોતાની સાથે કશું કરવાની હિંમત ચાલી નહીં. ગજબનો સન્નાટો છવાઈ ગયો. આ એ થોડા સમય પહેલાં હતું એ હરુભર્યું મેદાન હતું. એની પર પથરાયેલી રૂપેરી ચાંદની પણ એમ જ યથાવત રેલાઈ રહી હતી. એ જ મિત્રો અને એ જ મહેમાનો હતા, પણ જ્યાં આનંદ છલકાતો હતો ત્યાં સૌની આંખોમાં આંસુ હતા. હાસ્યનો ધ્વનિ સંભળાતો હતો ત્યાં કરુણ આક્રંદ હતું. શહેરના આ સ્તબ્ધ વાતાવરણથી ઘણે દૂર, તદ્દન અલગ દિશામાં એક સાવ જીર્ણ શીર્ણ ઘરમાં એક ડોસો અને એક ડોસી અંગીઠીની સામે બેસીને ઠંડીની રાતમાં થોડીક હૂંફ મેળવવાની મથામણ કરતા હતા. ઘરમાં ન તો ચારપાઈ હતી કે ન તો સરખી પથારી. ખૂણામાં એક ચૂલો હતો જેના પર દિવસે ડોસી રાંધતી અને રાત પડે બંને જણ તાપતા. દિવસે ક્યાંકથી મળતી સૂકી લાકડીઓ એકઠી કરીને ડોસો બજારમાં વેચી આવતો. આ એમની આજીવિકા હતી. કોઈએ એમને ન તો રાજી જોયા હતા કે ન તો નારાજ. બસ આમ જ એમના દિવસો પસાર થતા હતા. આજનું આજે ખાધું, કાલની વાત કાલે, એવું એકબીજાને આશ્વાસન આપતા હતા ત્યાં કમાડ ખખડ્યું. ડોસાએ બારણું ખોલ્યું. ભગત, કંઈ સાંભળ્યું? ડૉક્ટર ચડ્ડાના દીકરાને સાપે ડંખ માર્યો છે. આખા શહેરમાં હલ્લો મચ્યો છે. જો જઈ શકો તો નામ અને દામ બંને મળશે. ડોસાએ કઠોર ભાવે મુંડી હલાવીને ઘસીને ના પાડી દીધી. જાય મારી બલા, મારે કંઈ નથી જવું. આ એ જ ચડ્ડા છે જેના પગે પડીને દીકરાનું જીવતદાન માગ્યું હતું મેં. સાંભળવાની વાત તો દૂર, નજર સુદ્ધા નહોતી નાખી એણે. ભગવાન સાક્ષી છે એ વખતે મારી શું દશા હતી. હવે એને ખબર પડશે કે દીકરાના મોતનું દુઃખ કેવું હોય છે. ભગત, નહીં જ જાઓ? આવનારે પૂછ્યું. ના, જે થયું એ ઠીક જ થયું છે. મારું કલેજું ટાઢું પડ્યું. હવે એનો દીકરો ટાઢો પડશે. જાઓ ભાઈ જાઓ, આજે હવે હું નિરાતે સૂઈશ. હવે એને ખબર પડશે, બધી સાહેબી નીકળી જશે. અમારું શું ગયું? જ્યાં છ છોકરા મર્યા ત્યાં એક વધારે, એનું તો ઘર સૂનું થઈ જશે.
જઈશ, એકવાર તો એને જોવા જરૂર જઈશ, પણ આજે નહીં, થોડા દિવસ પછી એની હાલત જોવા જઈશ. અને ભગતે દરવાજો બંધ કરીને નિરાતે પોતાની ચીલમમાં તમાકુ ભર્યું અને બેઠા બેઠા જાત સાથે વાતો કરતા હોય એમ ડોસીની સામે જોઈને બડબડાટ શરૂ કર્યો. મારે શું કામ જવું જોઈએ? યાદ છે, બરાબર યાદ છે મને. એણે મારા દીકરા સામે એક નગર નજર સુદ્ધા નાખી નહોતી. મને ખબર તો હતી કે એ બચવાનો નથી, અને ડૉક્ટર કંઈ ઈશ્વર નહોતો કે એની આંખોમાંથી કંઈ અમી વરસવાનું નહોતું કે એનાથી મારો દીકરો બચી જાત. જોઈ લે હવે ડૉક્ટર, તું પણ આ રંગ જોઈ લે. ભગતના જીવનનો આ પહેલો અવસર હતો જ્યારે એ આવા સમાચાર સાંભળીને બેસી રહ્યો હોય. એમના એંસી વર્ષના જીવનમાં કેટલી વાર કોઈને સાપ ડંખ્યો હોય અને એ દિવસ કે રાત, ઠંડી કે ગરમી, શ્રાવણ કે ભાદરવો જોયા વગર નિસ્વાર્થ ભાવે દોડ્યા હતા. એમના મંત્રોથી કેટલાયને જીવનદાન મળ્યું હતું. ચીલમ પૂરી થતાં ભગત સૂઈ તો ગયા, પણ ઊંઘી ન શક્યા. એક અજાણ્યો ભાર એમના હૃદયને ભીંસી રહ્યો. મનમાં વિચારો અને લાગણીઓ વચ્ચે તુમુલ યુદ્ધ ખેલાતું અનુભવી રહ્યા. અંતે એ ઉઠ્યા અને હળવેથી દરવાજો ખોલીને ચાલવા માંડ્યા. ડગમગતા પગે એ આગળ ચાલ્યા તો ખરા, પણ પગ ડગમગે છે કે મન એ નક્કી નહોતા કરી શકતા. ચેતના અને બધિરતાની વચ્ચે મન મન અટવાતું હતું કે પગ? મન આગળ વધવા માટે પ્રતિકાર કરી રહ્યું હતું અને કર્મને આધીન વિચારો પગને આગળ ધકેલી રહ્યા હતા. સતત મનની દ્વિધા વચ્ચે ઝોલા ખાતો એક તરફ બાપ હતો, એક તરફ ભલા ભગત, જે કોઈનાય ભલા માટે ક્યારેય પાછા પડ્યા નહોતા. મન અને હૃદય એકમેક સાથે દલીલો પર ઉતરી ગયા હતા. આવી ઠંડી રાતમાં મારે શું કામ જવું જોઈએ? ઊંઘ ન આવે તો બે ચાર ભજન ગાઈ લેવા જોઈએ ને. વ્યર્થ આવી દોડાદોડ કરવાની મારે શું જરૂર? ચડ્ડાનો દીકરો કાલે મરતો હોય તો આજે મરે. આવા તો દુનિયામાં હજારો લોકો મરે છે. મારે કોઈ મરે કે જીવે એનાથી શું મતલબ? મનમાં સતત ઘોળાતા વિચારો છતાં ભગતના પગ આગળ વધતા રહ્યા. અરે, હું કંઈ મંત્રતંત્ર કરવા ક્યાં જઉં છું? આ તો જરા જઈને ડૉક્ટરને રોતા કકળતા જોઈશ. આ મોટા લોકો માથું પછાડીને રડતા હશે કે પછાડો ખાતા હશે? અરે ના, એ લોકો તો બહુ વિદ્વાન હોય, એમને તો ધીરજ રાખતા આવડે. આખા રસ્તે ભગતનું મન એક પછી એક સવાલો સામે જાતે જ જવાબ આપતું રહ્યું અને ભગત ડૉક્ટરના ઘર સુધી પહોંચી ગયા. ઘરની લાઇટો ચાલુ હતી, પણ સન્નાટાની છાયાથી જાણે એ રોશની ઝાંખી લાગતી હતી. મહેમાનો વિદાય થઈ ગયા હતા. સવાર થાય અને શબ ગંગાની ગોદમાં વહેતું મૂકવાની રાહમાં ઘરના બેઠા હતા. રોકકળ શાંત પડી ગઈ હતી. બારણે પહોંચીને ધ્રુજતા અવાજે ભગતે પોતાની હાજરી નોંધાવી. ખિન્ન વદને ડૉક્ટર બહાર આવ્યા. ઝૂકેલી કમર, થાકેલી ઉંમર ને લાકડીના ટેકે ભરવીને ઊભેલા એક બુઢ્ઢા આદમીને જોઈને ડૉક્ટર એને દર્દી સમજી સમજી બેઠા. પહેલાંની અકડ તો આ ક્ષણે રહી નહોતી. માથું ધૂણાવી નમ્રતાથી એમણે તપાસવાની ના પાડી. ભાઈ, આજે તો મારા પર જ મુસીબતનો પહાડ તૂટી પડ્યો છે. આજે તો શું, એક મહિના સુધી હું કોઈ દર્દીને જોઈ શકું એવી મારી મનોસ્થિતિ નથી. જાણું છું અને એટલે જ આવ્યો છું. ભાઈને જરા જોઈ લેવા દો. ઈશ્વરની કૃપા અપાર છે. એણે ધાર્યું તો બધું ઠીક થઈ જશે. મળદામાં પણ જીવ આવશે. ભગતે પોતાના આવવાનું કારણ આપ્યું. જોઈ લો, બાકી ઘણા મંત્રતંત્ર જાણવાવાળા આવ્યા અને એને જોઈને જ પાછા વળી ગયા. ડૉક્ટરે વ્યથિત અવાજે જવાબ આપ્યો. એમને આશા તો નહોતી, પણ જાણે બુઢ્ઢા આદમી પર દયા આવી. જરાક ખસીને જ જગ્યા કરી આપી. ભગતે લાશને જોઈ માત્ર સ્મિત આપતા કહ્યું, હજુ કશી નથી કશું નથી બગડ્યું બાબુ. નારાયણની મરજી હશે તો ભાઈ અડધા કલાકમાં બેઠો થઈ જશે. બસ ખાલી જરા કોઈને ડોલો ભરી ભરીને પાણી લાવવાનું કહો. નોકરોએ પાણી ભરેલી ડોલોથી કૈલાસને નવડાવવાનું શરૂ કર્યું. કૈલાસ બેઠો થવાનો જ છે એવા અગાધ વિશ્વાસથી ભગત મંત્ર બોલતા રહ્યા. કોણ જાણે કેટલી વાર ભગત મંત્ર જપતા રહ્યા. રાત આગળ વધતી રહી. મંત્ર જાપ ચાલતા રહ્યા અને ઉષાએ લાલ કિરણોથી આંખો ખોલી ત્યારે એની સાથે કૈલાસે પણ એની બંધ આંખો ખોલી. એકાદ ક્ષણમાં તો એ આળસ મરડી અને લાંબા સમયની ઊંઘમાંથી જાગ્રત થયો હોય એમ એકાદ ક્ષણમાં તો એણે આળસ મરડી અને પાણી માંગ્યું. ડૉક્ટર દોડ્યા અને બહાર આવીને નારાયણીને ખબર આપી. નારાયણી દોડીને ભગતના પગમાં પડી. આંસુ સારતી મૃણાલિની કૈલાસની ખબર પૂછી રહી હતી.
થોડી વારમાં જ ચારેકોર ખબર પ્રસરી ગઈ. કૈલાસને જોવા લોકોના ટોળા ઉમટ્યા. મિત્રવૃંદ મુબારકબાદ આપવા આવવા માંડ્યા. ડૉક્ટર અત્યંત શ્રદ્ધાપૂર્વક ભગતની પ્રશંસા કરતા રહ્યા. લોકો ભગતના દર્શન કરવા ઉત્સુક બન્યા. ડૉક્ટર અંદર જઈને જોયું તો ભગત નહોતા. અરે, હમણાં સુધી તો અહીં બેઠા ચીલમ પીતા હતા. અમે તમાકુ આપવા માંડી તો એ પણ ના લીધી. પોતાની પાસે હતી એ તમાકુ જ ભરી, નોકરોએ જવાબ આપ્યો. ભગતને કોઈ મોટી રકમ આપવી એવું ડૉક્ટર અને નારાયણી વિચારતા રહ્યા અને ભગત તો મક્કમ ચાલે ઘર તરફ આગળ ને આગળ વધી રહ્યા હતા. રાત્રે તો મેં એમને ઓળખ્યા નહોતા, પણ સવારે એમનો ચહેરો જોઈને આછું યાદ આવતું હતું કે એ કોઈક દર્દીને લઈને આવ્યા હતા. મારી રમતનો સમય થતો હતો એટલે મેં જરાય ધ્યાન નહોતું આપ્યું, પણ હવે જો મને એ મળે તો એમના પગે પડીને મારા અપરાધની ક્ષમા માગી લઈશ. હવે સમજાય છે કે આવા લોકોનો જન્મ પરોપકાર માટે જ થાય છે. એમની સારપે તો મને જીવનભરનો પાઠ શીખવાડી દીધો. ડૉક્ટર નારાયણીને કહી વાત કરી રહ્યા હતા. પ્રેમચંદ મુનશીની કથા મંત્ર પર આધારિત અનુવાદ ભાવાનુવાદ રાજુલ કૌશિક. અસ્તુ, નમસ્કાર.